ભરૂચ SOGએ અંકલેશ્વરના જીતાલી ગામ પાસે આવેલ કામધેનુ ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટ ચાર સ્થિત પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝ ગોડાઉનમાંથી મિક્સ સોલવન્ટ પ્રવાહી ભરેલ ત્રણસો ચોત્રીસ નંગ બેરલ મળી કુલ બાવીસ પોઈન્ટ પંદર લાખનો મુદ્દામાલ જપ્ત કરી એક ઇસમને ઝડપી પાડ્યો હતો. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ એસઓજીનો સ્ટાફ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના જીતાલી ગામ પાસે આવેલ કામધેનુ ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટ ચાર સ્થિત પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝ ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે જ્વલનશીલ પ્રવાહી કેમિકલ સંતાડેલ છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી મિક્સ સોલવન્ટ પ્રવાહી ભરેલ ત્રણસો ચોત્રીસ નંગ બેરલ મળી આવ્યા હતા. પોલીસે કુલ બાવીસ પોઈન્ટ પંદર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ફાયર સેફ્ટી સિસ્ટમ નહીં રાખી તેમજ એનઓસી નહીં મેળવી બેદરકારી દાખવી પોતાની અને અન્ય વ્યક્તિઓની જિંદગી જોખમાય તેવી બેદરકારી ભર્યા કૃત્ય કરનાર જીઆઈડીસીમાં ગોલ્ડન પોઈન્ટ પાસે આવેલ રોયલ રેસિડેન્સીમાં રહેતો માધવરાવ ઉર્ફે બબલુ રામકૃપાલ તિવારીને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રો તરફથી આ માહિતી આજે બાર ત્રીસ કલાકે સામે આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.